D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના તરસાલી વિસ્તારમાં સિત્તેર વર્ષીય મહિલાની લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. વડોદરાના તરસાલી વિસ્તારમાં સિત્તેર વર્ષીય મહિલાની લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી છે. પ્રાથમિક વિગતો અનુસાર શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ ભાઈલાલ પાર્ક સોસાયટીમાં સુરજીત કૌર અને તેમના પતિ હરદીવરસિંહ રહેતા હતા. ગત રાત્રે ચાર વાગ્યાના અરસામાં તેમના ઘરની લાઇટ ગુલ થતાં વૃદ્ધ મહિલા બહાર જોવા માટે નીકળ્યા હતા. ત્યાં જ લૂંટારુઓ દ્વારા તેમના પર ધારદાર હથિયાર વડે હુમલો કરતા ગળું ચીરી નાખવામાં આવ્યું, જે બાદ લૂંટારુઓએ તેમની બુટ્ટી અને ચેઇનની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. અત્રે નોંધનીય છે કે વિસ્તારમાં લાઇટ ગઈ હતી અને તે પછી લૂંટના બહાને જ લાઇટ ડૂલ કરી દેવામાં આવી હતી, તે હજી સ્પષ્ટ જાણવા મળ્યું નથી. ઘટના સામે આવતા વિસ્તારમાં ચોરોનો ભારે તરખાટ હોવાનું ખુલવા પામ્યું છે. ઘટના બાદ શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઝીણવટભરી વિગતો એકત્ર કરવા લાગ્યા હતા. ઘટનાની તપાસમાં Vadodara crime branch, dog squad, F S L પણ જોડાઈ હોવાની વિગતો હાલ સપાટી પર આવી છે.
મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારે એક રોબરી વિથ મર્ડરની કિસ્સા રિપોર્ટ થયું છે. આ બાબતે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ટીમ ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવવાળી જગ્યાએ જે પરિસ્થિતિ છે, સંભાવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ, કેવી રીતે ઘરની અંદર વીજળી કટ કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે અને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બહેનને ઇન્જરી પહોંચાડીને એમના કાનના બૂટી અને ગલાના એક ચેઇનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે. આ ઘટના અંગે forensic science team, police, સ્થાનિક પોલીસના ટીમો, crime branch, prevention of crime બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત, દેખાતું મોડસ ઓપરેન્ડી, અગાઉ આ વિસ્તારમાં બનેલા આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો, આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો ટેકનિકલ, ફોરેન્સિક અને અન્ય ભૌતિક પુરાવાના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય, આપના માધ્યમથી પણ હું આપને જાણ કરીશું. મને વિશ્વાસ છે, આ ગુના શોધવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું. આભાર.
सुबह में क्या हुआ मालूम नहीं है। सुबह में चार बजे लाइट चला गया था।
हाँ।
बाहर देखने के लिए मिसेज गई, उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने, मेरे को पता नहीं।
हाँ। हम्म। हम्म।
मैंने जब देखा तो उधर लेटी हुई थी, जो सामने आपका गेट है ना, बस इतना ही बात है।
हम्म। आ, क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए?
उनके शरीर से कान से बुंदा है, बुंदा बोलते हैं ना, कान का टॉप्स और चेन।
हाँ।